નથી બોલતા એટલે.
મારી દુકાન નથી, હું એટલે કહું હું એટલે કહું છું કે ઈ ભાઈ એમ કહે છે પાર્કિંગ છે.
આ તો વચ્ચે ન બોલો ખોટું. પાર્કિંગ જ છે, પબ્લિક નો પાર્કિંગ છે. લાવો દસ્તાવેજ, પાર્કિંગ છે પબ્લિક નું.
આમનું કહેવાય.
હા, બરોબર. આંગણામાં આ રીતે દબાણ કરવાનું આવે. આંગણું એમને આંગણું ભરી દેવાનું. ઉપાડો બ્લોક, ઉપાડો બ્લોક, હટાવો તમારા તમારા બ્લોક લાવી દો.
તમે પેટી લઈને બેઠા છો, તમે પેટી લઈને બેઠા છો, બરોબર? તમે પેટી લઈને બેઠા, પેટીની
હું એમ કહું છું કે અહીંયા સુધીનું અમને છે.
લાવો, લેખિત આપો મને, લેખિત આપો. આ પાર્કિંગની છે, આ પાર્કિંગની છે.
આ પાર્કિંગ
તો અહીંયા થોડી કોઈ ગાડીઓ મૂકે યાર.
પાર્કિંગની છે.
એમને અહીંયા પાર્કિંગ હોય તો અહીંયા થોડી ગાડીઓ મૂકે કોઈ? ગાડીઓ મૂકવા માટે છે.
હું કરો સોડિયા જમીન, હું કરો સોડિયા જમીન.
તો અહીંયા ગાડીઓ મૂકવા
સિક્યુરિટી ગાર્ડ આપ્યો તો અમે શુક્રવારે કીધું તું, શનિ રવિ 2 દી, અને આજ થઈ ગયો મંગળવાર. કેમ ન હટાવ્યું? હે?
સમજો.
એક મિનિટ, ગાડી લો હમણાં, ગાડી લો હમણાં, ગાડી લો. 5 મિનિટ સાહેબ, 5 મિનિટ ખાલી. આખી રાત અમારા ગામમાં આવજો.
નાખી દો ને પછી શું કરો?
એ કોલ ઉપર લઈ જાઓ.
આમ જો ઓલા બધા જાય છે.
ગાડી રાખવામાં તો વાંધો નથી ને?
કાકા, લારી છે આમ લ્યો.
તો અંદર છે એમની જાણી છે. કોઈ વસ્તુ બોલી નહીં. તમારી ફરિયાદ છે ઓનલાઈન, બરોબર?
પૂરા.
ઓનલાઈન ફરિયાદ છે તમને કોઈ જાત નહીં કરતા, બરાબર? આ છે નહીં.
હાલો, હું એને કહી દઉં અંદર કેવું હોય તો કે તમને મળી જાય. અને આમાં બેન છે ને, એ લોકો જે કરવું હોય. ઓકે સાહેબને કહી દઉં. અને આવડું આ છે ને, આનું તો પતી ગયું ને, રાજ ખોડિયારનું ને.
એની માટે બરોબર.
હા, થોડી વાર ઝીણી હળે ઝીણી.
હું લેતો નહીં ખબર.